વડોદરાના આકાશમાં રંગોની છટા, ચાર દરવાજા વિસ્તારમાં રાજકિય આગેવાનોનો મકરસંક્રાંતિનો ઉત્સાહ છલકાયો. ઉત્તરાયણના પર્વે વડોદરાનું આકાશ રંગબેરંગી પતંગોથી ઝળહળી ઉઠ્યું. હવામાં થોડી અછત હોવા છતાં શહેરના ચાર દરવાજા વિસ્તારમાં મકરસંક્રાંતિનો ઉત્સાહ કોઈ રીતે ઓછો જોવા મળ્યો ન હતો. રાજકીય અગ્રણીઓ, કાર્યકર્તાઓ નગરજનો સાથે મળીને પરંપરાગત પર્વને ઉત્સાહપૂર્વક ઉજવાતા નજરે પડ્યા. મકરસંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે વડોદરાના ચાર દરવાજા વિસ્તારમાં ઉત્સાહ અને ઉલ્લાસનો માહોલ સર્જાયો. શહેરના આકાશમાં રંગબેરંગી પતંગો ચગતા જોવા મળ્યા હતા. હવા ઓછી હોવા છતાંય પતંગ રશિયાઓના ઉત્સાહમાં કોઈ ઘટાડો જોવા મળ્યો ન હતો. આ પ્રસંગે રાજકીય અગ્રણીઓ પણ ઉત્સાહમાં જોડાયા. ગુજરાત સરકારના મુખ્ય દંડક તથા રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાળકૃષ્ણ શુક્લ, પૂર્વ કેબિનેટ મંત્રી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી રાજેન્દ્ર ત્રિવેદી તેમજ શ્રી જીતેન્દ્ર સુખડિયા સહિતના નેતાઓ, કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવીને મકરસંક્રાંતિની ઉજવણીમાં સામેલ થયા. નેતાઓએ પતંગ ચગાવીને પરંપરાગત તહેવારની ખુશી નગરજનો સાથે વહેંચી હતી અને સૌને મકરસંક્રાંતિની શુભેચ્છાઓ પાઠવી હતી અને સમગ્ર વિસ્તારમાં લોકસંસ્કૃતિ, પરંપરા અને એકતાનો સુંદર નજારો જોવા મળ્યો. બાળકો, યુવાનો અને વૃદ્ધો સૌ કોઈ ઉત્સાહના આનંદમાં જોડાયેલા નજરે પડ્યા. ચાર દરવાજા વિસ્તારમાં થયેલી ઉજવણીમાં પતંગોત્સવ સાથે સાથે લોકસંસ્કૃતિનું જીવંત દર્શન થયું હતું, જે વડોદરાની સાંસ્કૃતિક ઓળખને વધુ ઉજાગર કરે છે. મકરસંક્રાંતિના આ પર્વે શહેરમાં આનંદ, ઉત્સાહ અને ભાઈચારાનો સંદેશો ફરી એકવાર પ્રસરી ગયો હતો.
સર, આજે ખાસ કરીને ઉત્તરાયણ પર્વની.
ભાઈ, ઉત્તરાયણ, મકર સંક્રાંતિની તમામને શુભકામનાઓ. આ દેશની સંસ્કૃતિ, આ દેશના સંસ્કાર, આ દેશના તહેવાર અને એની ઉજવણી અદ્ભુત છે. માણસને જીવતો રાખે છે, સંસ્કૃતિને જીવતી રાખે છે અને મકર સંક્રાંતિ એ અદ્ભુત કાર્યક્રમ થાય છે, લોકો ઉત્સાહથી ઉજવે છે. મારી શુભકામના છે સૌને. હું તો એટલું જાણું, રાજકીય વ્યક્તિ છું. હવે આવશે કોર્પોરેશનની ચૂંટણીઓ. અમને આમ સીધું કંઈ લાગે વળગે નહીં, પરંતુ અમે જોઈશું કે કોના પતંગ ઉડે છે ને કોના પતંગ કપાય છે.
જે રીતે પતંગની વાત કરી, અત્યારે ભારત દેશનો પતંગ સર્વ ઊંચે ઉડી રહ્યો છે, એના માટે?
ધન્યવાદ. ભારત દેશનો પતંગ નથી, ભારત દેશ પ્રગતિના ઉન્નત શિખરે છે. આ ધ્વજ જે આપણો છે, રાષ્ટ્રધ્વજ, એ જ રીતે ફરફરી રહ્યો છે. બસ એ અડીખમ ફરફરે એ જ જોઈએ, બીજું શું જોઈએ? ધન્યવાદ.
સિટી ઉત્તરાયણનો પર્વ એકદમ ધામધૂમથી થાય છે. આજે દંડકશ્રી પણ આપના ઘરે આવ્યા છે, શું કહેશો?
ઉત્તરાયણનું પર્વ વડોદરા શહેરમાં ઓલ્ડ સિટી માટે ખૂબ મહત્ત્વનું છે. હવે તો સમગ્ર સિટીમાં એનો ફેલાવો થયો છે અને આ ગેંડી ગેટ, ચાર દરવાજા વચ્ચેનો વિસ્તાર, વાડી વિસ્તાર, એનો શિરમોર આનંદનો વિષય આ તહેવાર બની જાય છે. આજે અમારે ત્યાં પરાપૂર્વથી, વર્ષોથી અમે પતંગ ચગાવતા આવે છે, આનંદ કરતા આવે છે. આખું બંને દિવસ 14 અને 15 જાન્યુઆરી અમે અગાસીમાં કે છાપરા ઉપર જ વિતાવતા આવ્યા છે. આજે બધું જ, બધી ક્રિયા અમારે ખાવા પીવાની, જમવાની, મિત્રોને મળવાની, આનંદ કરવાની, ગરબા કરવાની, ગીતો ગાવાની, આ બધી મજા અમે આ 2 દિવસ દરમિયાન લઈશું.
ખાસ કરીને વડોદરા શહેરનો જે પતંગ બજાર કહેવાય છે, અહીંયા 13 તારીખે રાતના હરાજી પણ બોલાય. આજે પણ એવો જ માહોલ સવારે જોવા મળ્યો છે, એના માટે?
આજે સવારે તમને આ માહોલ જોવા મળે છે. આ વખત પહેલી વખત આશ્ચર્યજનક ઘટના છે. છેલ્લા 4 દિવસથી હું બજાર જોઈ રહ્યો છું ને ચારે ચાર દિવસ ફૂલ મેદની આ ગેંડીગેટ રોડ પર આવી છે. અને ગઈકાલે તો મારી જિંદગીમાં નથી જોયું એવું ક્રાઉડ મેં આ જોયું છે. હું પ્રત્યેક પ્રસંગનો વિટનેસ છું, મારું જીવન જ આખું થયું છે. અને હું એ પણ કહું કે આ જગ્યાનું મહત્ત્વ એટલું બધું છે કે ભાજપના અમારા નેતાઓ તો આવે છે, એ તો બધા આ ઘર સાથે, આ ફેમિલી સાથે જોડેલા છે, પરંતુ વડોદરા શહેરના બધા જ જે અધિકારીઓ છે, ઉચ્ચ અધિકારીઓ છે, જે સરકારી ઓફિસરો છે, એ લોકો પણ જૂની ઉત્તરાયણ માનવા માટે, જૂની સિટીમાં આવવા માટે થઈને આ સ્થળની પસંદગી કરે છે. એટલે અમારા માટે આ 2 દિવસ અતિ આનંદના દિવસ છે.
ભારત માતા કી.
વિસ્તારમાં ઉત્તરાયણ પર્વ ઉજવાઈ રહ્યા છે.
વડોદરા શહેરમાં મકર સંક્રાંતિનો તહેવાર આખા ગુજરાતમાં આમ તો ખૂબ જ સરસ હોય છે, પરંતુ વડોદરા શહેરમાં સિટી વિસ્તારમાં જ્યારે ચાર દરવાજા વિસ્તારમાં પતંગ ઉત્સવ અલગ હોય છે. આજે અમે અમારા બધાના વડીલ અને જેમણે જનસંઘ અને ભાજપમાં અથાગ મહેનત કરીને આ કક્ષાએ જ્યારે ભારતીય જનતા પાર્ટી પહોંચી એવા જીતુભાઈ સુખડિયા સાહેબના ત્યાં આવ્યા છે એમના ઘરે, અને એમની સાથે સાથે અમારા પાર્ટીના નેતા, દિગ્ગજ નેતા, પૂર્વ કેબિનેટ મંત્રી માનનીય રાજેન્દ્રભાઈ ત્રિવેદી સાહેબ પણ અત્રે ઉપસ્થિત છે અને આ વિસ્તારના તમામ નાગરિકો અને સાથે સાથે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ સંગઠનના મિત્રો સાથે આજે જ્યારે અહીં આવ્યા છે ત્યારે સૌપ્રથમ તો આપના માધ્યમથી તમામ નગરજનોને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને સાથે સાથે આપણે જ્યારે પતંગ ઉડાવી રહ્યા છીએ ત્યારે આપણા ધાગામાં, આપણા દોરામાં પક્ષીઓ ન આવે તેનું એક ધ્યાન રાખીએ અને તેની સાથે સાથે એમને બચાવવા માટે આપણે પરિશ્રમ કરવા જોઈએ, કારણ કે રાજ્ય સરકારે જ્યારે આના માટે ખૂબ પ્રયત્નશીલ છે ત્યારે યુવાનોને ખાસ કરીને વિનંતી છે કે આપણા પતંગના દોરામાં જો કદાચ કોઈ પક્ષી આવી જાય તેને આપણે તાત્કાલિક સારવાર મળે તેવું પ્લાનિંગ કરવું જોઈએ.
ખાસ કરીને ચીકીનું મહત્વ હોય છે, મરાઠીમાં એક સંદેશો પણ આપવામાં આવે છે, આપના દ્વારા શું મેસેજ?
આમ તો આ તહેવાર એ આખા દેશમાં ઉજવાય છે, પરંતુ મરાઠી કોમ્યુનિટીમાં આ તહેવાર ઉજવવાની એક અનેરી પદ્ધતિ હોય છે. આજથી લઈને રથસપ્તમી સુધી મરાઠી બહેનો દરેકને, દરેક બહેનોને એક કોઈ ગિફ્ટ આપતા હોય છે અને તેની સાથે સાથે તળગોળનું મહત્ત્વ તો બધે જ છે, પરંતુ મરાઠીમાં એ તિળગુળ ઘ્યા અને ગોળ ગોળ બોલા, એટલે કે આ એક એવો સંકલ્પ સાથે અને પ્રેમ ભાવના સાથેનો આ તહેવાર છે કે જેમાં તમામ બાળકો એટલે તમામ પોતાનાથી જે વડીલો છે તેમના પગે પડીને એમને નમસ્કાર કરે છે અને વડીલો એમને જ્યારે તિળગુળ આપે છે ત્યારે મને એવું લાગે છે કે આ એક બધાને સાથે જોડવા માટેની એક સામાજિકની સાથે સાથે એક ધાર્મિક પણ આનું ખૂબ મહત્ત્વ છે. તો આપના માધ્યમ તમામ નગરજનોને પણ તિળગુળ ઘ્યા અને ગોળ ગોળ બોલા.